કીધું કાકા ચો જો હો?
એટલે જઉં હું મોરપા.
તો અહીંયા જો તો મારા મમ્મા મારી યાદ આલજો ને.
એટલે આ શેતુરીના મોરપા તાર મૂચે પાડ્યું છે તાર મમ્મા ઘરે, એટલે હું દાળવા જાઉં.
તમ નહીં પાડેલું તમે?
ના પાડન વળી તમે કોણ છો આયા લ્યો?
અને હું શું કહું, પેલી સાડા દસ વાળી બસ કેટલા વાગે આવે?
જો એટલે આ આબા નથી આજ, પણ આફામથી જતી રહી, હવે નહીં આવે.
આપમથી જતી
આયો આયો, લે લે.
એ તો કાકા હું પેલી હાથ નંબર વાળી બસ જોતો તો કીધું આવી છે કે નહીં આવી.
એ કાકા, કાકા દસ રૂપિયા લે, બે દાડાથી કશું ખાતું નહીં બસ. હા ભગવાન તમારું ભલું કરે કાકા.
ભાઈ કીધું છૂટા નહીં.
કાકા હાલો દસ રૂપિયા, બે દાડાથી કોઈ ખાતું નહીં બસ.
કીધું કાકા હોય ને દસ રૂપિયા આલજો, મારા પાસે છૂટા નહીં. એટલે
એટલે જા ને યાર, અમે બે દાડે કોઈ ખાધું ને અમારા પાસે પૈસા નહીં યાર.
કાકા મારા પાસે મારે બે દાડાથી કોઈ ખાતું નહીં, હાસુ બસ. આ બાળો કાકા પગમાં પેલા સંપલે નહીં.
પણ અમે નહીં ખાધું, તમે જો ને યાર, પૈસા અમારા પાસે ને અમે ખાવા નહીં ખાધું ને તમને ક્યાંથી હાલશે? અને તમે શું ક્યાંથી આ હેડો હશે?
એ કાકા દસ રૂપિયા લો, હવાનું કોઈ ખાતું નહીં.
અલા એટલે હવાનો કોઈ ધંધો નહીં થયો એટલે સીધા હેડ.
એ કાકા દસ રૂપિયા લો, હવાનું કોઈ ખાધું નહીં, બે દાડાથી કોઈ ખાધું નહીં, હાસુ બસ.
અલા જાકી, અલા જાકી.
એ કાકા દસ રૂપિયા લો, બે દાડાથી કોઈ ખાધું નહીં. એ કાકા દસ રૂપિયા લો ખાલી.
ઘેર જા લ્યા, ઘેર હેડ.
એ કાકા બે દાડાથી કોઈ ખાધું નહીં, હવે પૈસા આલો.
લા ઘેર જા ઘેર, ખાવાની ખબર પડે.
એ કાકા તમે,
હાલ લે દસ રૂપિયા, મારા પાસે છૂટા પૈસા જ નહીં હાલ.
એ કાકા હાલો.
અલ્યા હોય તો જાફરી ખાવા પૈસા નથી ના જોજી, ભૂતાલાલ
એ
હાલ હાલ
બનાવવા ઝૂક્યા છે.
કાકા, એ કાકા હાલો. એ કાકા હાલો દસ રૂપિયા.
અલ્યા જાકી ઓમ.
એ કાકા બે દાડાથી કોઈ ખાધું નહીં, ખાલી દસ રૂપિયા હાલો બસ.
હાલ લ્યા,
અલ્યા જાકી ના કમળે ખોટું લાકડું ના લેવું પડે, આ તો પાટવું જડ્યું ન કમળે છોડી ગયું. ઓ ખોટું મગજ ખરાબ કરવા વાળા ધંધો કરો ધંધો.
તું હું આવું ના
જો હવે જો પર તમે એ ભેળી ભીખ માગવા. હારું હારું.
હા બે દાડાથી કોઈ ખાધું નહીં.
તારે લે ખાવા જ ખાવું છે ને તો હું કહું એમ કરશે તું
હા કાકા, કાકા તમે કોઈ બધું કામ કર્યું બસ.
લેટ તો મારા હંગા થડ્યો.
હું તને લઈ જાઉં
એ હા કાકા,
હો સાહેબ.
એટલે આવન અને ઓન મોટો કારીગર બનાવવાનો છે.
સારું બની રાખે.
હા તો
હા, ને હેડ તને શીખવાડું.
મારે પત્ર બનાવ રહું હું.
આવ, કહો તો નહીં. લે તારી તારી મજૂરી.
કેટલા મહિના છે મન?
સો મહિના.
અરે સો મહિના
લે, આ ફેર તો મારે કોઈ વધ્યું નહીં જો.
બે રૂપિયા હોય એમ.
હવ.
હા, તમારો ખૂબ ખૂબ આભાર હો.
હા,
અને પાછો હું કમે આવું ના આવું,
આબુ ચાઈ જાજો.
પણ હવે આ પૈસા એટલે હું મારી ખુદની ફેક્ટરી ખોલી.
હા.
તમને બોલાવ્યો.
હા, કહો.
રામ રામ.
કોણ કોઈ ઓળખ્યા નહીં તમને?
ઓળખાણ ના પડી?
ના.
હું લ્યો ભિખારી. તમે મને ખબર ઓલે પત્રવાળાને મને તઈ ગોઠવ્યો હતો છ મહિના પહેલા, યાદ કરો. પત્રવાળા પાસે મને ગોઠવ્યો હતો એની હીરો.
હા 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 ના હોય.
અને અત્યારે હું ત્રણ છ મહિના લઈને આવું, એમાંથી બધા પૈસા તમે તમારા પાસે રાખો અત્યારે.
ના ના, તારા મહેનત ના કોમ છે, તારા મહેનત ના કોમ છે.
ના મારા ના કેવાય, બધું તમારા કેવાય.
હ હ તું રાખ.
અને હું તમને શું કહું, હું છ મહિના પછી ફેક્ટરી બનાવું, તમે આવજો.
હા હા
એ હા, આજ તો શેઠને ફોન કરું. હલો શેઠ, હું તમને શું કહું, ખબર મેં તમારા ઘેર છ મહિના પહેલા વાત કરી હતી, એ આજ મેં ફેક્ટરી બને નાખી હે.
બોલ બોલ માર ભાઈ. હા હા કરી હતી ને? ના હોય તો કોંગ્રેચ્યુલેશન શું કહેવાય? હા હીરું.
Thank you thank you સાહેબ. પણ હું તમને શું કહું, તમે મારી ફેક્ટરી આવો.
હા હા રેડ તો હું આવું હોય.
એ હા, મારે બીજા શેઠને કરવા દે. હલો શેઠ, શું કરો હો?
હા, કોઈ નહીં, બેઠા હતા.
મેં તમારી ફેક્ટરી કરી નાખી છે.
એવું?
હોવે, એટલે હું તમને શું કહું, ઓલી ખબર તમારી ફેક્ટરી હતી એનાથી ચેડે ખબર મેં નવી બનાવરાઈ ની, તમે આવો.
હા. ઓવે ઓવે, હારું હેડી.
ના હું મોસા બોસા ટાળી નાખું, બધું બધું કમ્પ્લીટ થઈ ગયું માતાજીની દયાથી ને ઓલા સાહેબના દયાથી.
આજ તો કમ્પ્લીટ.
એ મોસો ટાળવા દે. એ આવો આવો સાહેબ, સાહેબ સાહેબ
હા
ઓર હા,
આવો, હું ઘર પાણી લાવું.
મારા કોક કરી ગયો સુધાર્યો, અમીર ગરીબથી અમીર બન્યા યાર.
સાચી વાત. હમ.
ભગવાનની દયા થયા તો.
હા.
લો સાહેબ, આજ બધું તમારી દયાથી બધું મારે થઈ, તમારી બે બેન દયાથી થઈને માતાજીની દયાથી બધું થઈ ગયું.
ના ના, તારી મહેનતની દયા છે.
એ વાત સાચી, પણ હોય એને જાર મન કીધું ના કે આટલી ગળા હું ભીખ જ માગતો હોય, હોય એને જાર મન સહારો આલ્યો તાર હું તમારા પાસે એમને હું આવી કોઈ
ના ના,
એટલે પીવું છે પણ
ના, બસ થોડું પીવું પડે. દેખો મેં નવી ફેક્ટરી બનાવી, દેખો તમે બતાવું. વાહ, આ બનાવી બધી ફેક્ટરી બધે મારા જ પતરે.
એવું છે મારે સારું તું માં કમાણો સારો.
હા ભાલો ખાલી
મારે લઈ જવા પડશે હવે પત્ર.
પત્ર મેં હરું એક વાર તમે
પત્ર સારા હી લે.
પતરા હારા છે.
તો તમે તો હરું હું તાર ઘેર મેલાવી દસ દસ મેલાવી ભરે મફત.
ના મફત ના હોય મારે તાર મહેનત નું કામ છે.
આ પા આ પાલ ખાલી હમણાં જ ખાલી મુહૂર્તમાં મુહૂર્ત હતું, મુહૂર્તમાં મુહૂર્તમાં આટલા પૈસા એમાં તમે રાખો થોડા.
ના ના અલ્યા તારા મહેનત ના કોમ
ના તમને મારી
હોમા
છે.
મારી શોખને રાખો, આટલા પૈસા રાખો, તમારથી હું આગળ આવ્યો.
હા
લો, તમને આનવા પડી હોમા અમારે.
ના હ
લ્યો લ્યો
લો.
ના હ બસ ના રાખો, મારી શોખન છે તમને, રાખો હવે.
ના હા હા હા,
હા બસ બસ ભાઈ લઈ
લો હાલે લઈ લો તમે બસ.
હા લ્યો રા ભાઈ
લો, બસ બસ બસ, આજ બધું તમારી દયાથી થઈ ગયું.
પછી
લ્યો તાર કે એ વાતે તમને ખમાન મજા.
હા લહડો.
હા.
લે તો નાસ્તો કરવા હવે.
અમારા બહાણાવાળા પરિવારની ખાસ ફરમાઈશ છે ત્યારે એ લોકો પૂછે હવે કોણ બહાણાવાળા દોડે દોડ. લોકો પૂછે હવે કોણ.